વરસાદ એટલે હું નાહું તે પાણી.
વરસાદ એટલે હું નાહું તે પાણી. રાગિણી.
વરસાદ એટલે આકાશમાં વાદળો ધૂળેટી રમતા.
હા, ધૂળેટી રમતા રમતા છોંટા પડે. હા પિયુષભાઈ.
વરસાદ એટલે નાહવા માટેનું બાથરૂમ.
ઓહો.
વરસાદ એટલે માટલામાંથી કાના પડેલા પાણીના ટીપકા.
ટીપકા. ઓ.
વરસાદ એટલે આકાશમાં પાણીના ભરેલા ગુબ્બારાને કાના પડ્યા તે.
ઓ ઓહો. હા આશા.
આકાશમાં પાઇપોથી પાણી છાંટતા.
આકાશમાંથી પાઇપોથી પાણી છાંટતા. હા.
આકાશમાં મોટરથી ચાલુ મોટરથી છાંટા પડતા.
ઓ, મોટર ચાલુ કરીને ફુવારો માર્યો એમ ને? હા.
આકાશમાંથી આકાશ એટલે આકાશમાં કોઈને મોટર મૂકી હોય.
મોટર ચાલુ કરી દીધી હોય. હા, તે લખ્યું છે? હા.
આકાશમાંથી જાણે વાવાઝોડું સાથે બરફનો વરસાદ.
બરફનો વરસાદ. હા, તે.
આકાશમાં પોલીસ બંદૂકો મારે તો પાણીના છાંટા.
હા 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 હા, બંદૂકો મારે પણ શેની બંદૂક? પાણીની, હે ને? પાણીની પિચકારી.
વાદળ એટલે આકાશમાં વાદળો રડી રહ્યા છે.
ઓ હા, આકાશમાં વાદળો રડી રહ્યા છે એટલે વરસાદ પડ્યો છે. ઓકે, ચાલો બીજું છે. અમે એમાં છે, હું બોલું છું, વૃક્ષ એટલે ધરતી પર લીલી ચાદર ઓઢીને એક પગે ઉભેલા તપસ્વી. હા, તમે વૃક્ષ એટલે શું કહેશો?
મોટા મોટા વાળ વાળા ગુરુજી.
મોટા મોટા વાળવાળા ગુરુજી. હા.
વૃક્ષ એટલે ધરતી પર લીલી ચાદર ઓઢીને ચાર પગે ઉભેલ તપસ્વી.
ચાર પગે ઉભેલ તપસ્વી. હા, ભવ્ય.
વૃક્ષ એટલે એક કથ્થઈ માણસ લીલી ઓઢણી ઓઢી ઊભું હોય.
હો.
વૃક્ષ એટલે ધરતી પર લીલો શર્ટ અને કથ્થઈ રંગની પેન્ટ પહેરીને ઊભો.
હમ હા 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 હા.
વૃક્ષ એટલે માણસનો પગ ફસાઈ ગયો હોય અને તેને લીલી ચાદર ઓઢી.
ઓહો, વૃક્ષ એટલે
વૃક્ષ એટલે માણસનો એક પગ જમીનમાં ફસાયેલો.
મારું ઉતારો કરી.
ફસાઈ ગયેલો હોય. હા, આશા, ત્યાં લખ્યું છે?
વૃક્ષ જંગલમાં રહે અને માણસ આવે તો કાપી લઈ જાય તો.
ઓ, માર્ગી.
વૃક્ષ એટલે આકાશ પરથી અમે હતા તો વૃક્ષોની ચાદર હતી અને નીચે આવ્યા ત્યારે વૃક્ષ.
હમ ધ્રુવી, ત્યાં લખ્યું છે?
વૃક્ષ એટલે પક્ષીઓને નહાડી
પક્ષીઓને પક્ષીનો ઉડાડવો.
ઉડાડી.
હા, હંકુ. હંકુ.
વૃક્ષ એટલે
ઘણા બધા મોર એક દંડા પર બેઠા હોય તે.
ઓ હા,
વૃક્ષ એટલે લીલા રંગની આત્મા.
લીલા રંગની આત્મા.
આત્મા.
હા હા હા,
વૃક્ષ જંગલની રખેવાળી કરે.
વૃક્ષ જંગલની રખેવાળી કરતો માણસ એવું કહી શકાય. પવન એટલે વાદળોને પોતાની ગાડીમાં બેસાડી ફરવા નીકળતો ડ્રાઈવર. મિત્તલ.
પવન એટલે માટીને ફરવા લઈ જતો હશે.
હમ.
પવન એટલે કોઈ ડ્રાઈવર ગાડી લઈને ઉડી જાય.
હા, પિયુષ.
વૃક્ષના વાળ ઓળિયાલવા વાળો.
ઓહો, વૃક્ષના વાળ ઓડિયાડવા વાળો પવન. હા,
પવન એટલે આકાશમાં ફરતા તારાઓ.
Very good.
પવન એટલે વાદળો ફૂંક મારે તે.
ઓહો,
પવન એટલે વાદળો પાડે તે.
<laughs> જોરદાર.
પવન એટલે વરસાદને બતાવતું વાવાઝોડું.
હમ. આહા,
પવન એટલે માણસ પાડે તેની હવા.
પવન એટલે કોઈ ગાડી ફાસ્ટ જતી હોય તેવું.
Very good. હા હા,
પવન એટલે ઝાડ ધૂનતી વખતે પોતાના વારનો વાયરો.
આવો રચના.
બરાબર.
હા હા, બોલો. પવન એટલે લખ્યું છે ને? હમ. ઓકે, વાંચી રાખ એટલામાં હું પૂછું છું. હા, વૈષ્ણવી.
પવન એટલે વાદળે મારેલી ફૂંક.
ઓ રીતિકા.
પવન એટલે તારા વાદળ પવનને ફૂંકો મારતો.
હમ. હા,
પવન એટલે વિશાળ પંખો ચાલુ હોય તે.
હો, વિશાળ પંખો ચાલુ હોય.
પવન એટલે વાદળે ફૂંક મારી આખા ઘર પડી ગયા.
હમ. હા,
પવન એટલે ભવન.
બવંડર. આહા,
પવન એટલે પક્ષીની પાંખોથી આવેલું પવન.
હા હા, પક્ષીની પાંખોથી વીંઝાયેલો હે ને? હા, આ વિક્રમ કરે છે ને એ રીતે વીંઝાયેલો હે ને? ઓકે. હા,
પવન ઝાડના પાના લઈ જઈને ખાઈ જાય.
ઓ યસ. વીજળી એટલે આકાશમાં ઉજવાતી દિવાળી. વીજળી એટલે આકાશમાં ઉજવાતી દિવાળી. અહીંયાથી શરૂ કરીએ આપણે, છેલ્લેથી આશાથી શરૂ કરી દઈએ. હા, આશા.
આકાશમાં
વાદળો ટોટા ફોડતા.
હો, જોરદાર. હા.
વીજળી એટલે વાદળે રોકેટ ફેંક્યું તેમ લાગ્યું.
ઓ, જોરદાર.
વીજળી એટલે આકાશમાં પડતી બેટરી.
હા હા, એ જ. ઓકે. હા.
વીજળી એટલે ઘરને થાંભલી.
હમ હા.
વાદળ વીજળી સાથે સેલ્ફી લે.
હા હા, ઓકે.
વાદળ વીજળી એટલે આકાશમાં ઉજવતી ઉત્તરાયણ.
ઓ, ઉત્તરાયણ. હા હા.
વીજળી એટલે વાદળો વીજળીને ગલી કરે ને વીજળી હશે.
ઓ, એ પણ છે. હા, વૈષ્ણવી.
વાદળ, તારા, ચંદ્ર ઉજવણી કરતા સાથે લાઈટ મારે.
હમ. ભવ્યા.
વાદળે સૂરજ અને ચંદ્ર પર કરેલા પોદરા.
હા.
વીજળી એટલે એક દોરો.
હો, એ પણ કહી શકાય. હા.
વીજળી એટલે અવકાશમાં સાયન્ટિસ્ટ કરતા short circuit.
Short circuit, very good. ઓહો.
વીજળી એટલે માણસો વાયરોને જોડી વીજળી ફેંકે.
હમ.
વીજળી એટલે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ, જેમાં વીજળી પાકિસ્તાનમાં પડી જાય તે.
હા હા, લખ્યું ને.
વીજળી ક્યારેય ખસી પડતી અને જમીન પર સળગતી.
ઓ, વેરી ગુડ. હા, કે
વીજળી એટલે બધાના ઘરમાં લાઈટ ના આવે તે.
ચાલો, સૂરજ એટલે આખી દુનિયામાં અજવાળું ફેલાવે એ દીવો, આકાશમાં અદ્ધર લટકતું ફાનસ, અને માર્ગી કહેશે એ.
સૂરજ એટલે એક ગોરો મને પીળી લાઈટ આપે છે.
યા.
સૂરજ એટલે આકાશમાં સળગ પીળા કલરનો સળગતો ગોળો.
ઘોડો. હા હા.
સૂરજ એટલે તેની સુંદરતા અને તેનો રંગ.
હમ.
સૂરજ એટલે પીળો અને કેસરી રંગવાળું પંખી.
ઓકે. હા, પિયુષ.
સૂરજ એટલે વિરાટિયાને આખો ને આખો સળગાવે.
હો. હા, રાગિણી.
સૂરજ એટલે દાડે પણ રાત પડે.
હા, દાડે પણ રાત પડે. હા.
સૂરજ એટલે આકાશમાં સળગતો ઘોડો.
સળગતો ઘોડો.
સૂરજ એટલે મેં સળગાવેલી દીવાસળી.
હા, જોરદાર. હા.
દુનિયામાં લોકો પંખાથી લાઈટ લગાવતા.
લાઇટ લગાવતા હોય. વિમાન એટલે પૈસાથી આકાશમાં મુસાફરી કરાવતું વિશાળ પક્ષી. પિયુષ, વિમાન એટલે?
વિમાન એટલે ઘોડા ગધેડાને બેસાડીને લઈ જાય તે.
ગધેડાને બેસાડીને લઈ જાય છે, પણ વિમાન તો આકાશમાં જાય છે. હા.
વિમાન એટલે હવામાં ઉડતી એક ધોળી ચાદર જે બધાને બેસાડીને લઈ જાય.
યસ, હા.
વિમાન એટલે બધા પક્ષી વિમાનમાં બેસીને મુસાફરી કરે.
હા હા.
વિમાન એટલે આકાશમાં જતા પંખી.
જતા પંખી, હા.
વિમાન એટલે આકાશમાં જીવતા જીવતા મોર, માણસોને મુસાફરી કરાવતા.
વિમાન એટલે મને તો આકાશમાં ફરતો માણસ દેખાય.
ઓ હા.
વિમાન એટલે કૂદતા માણસ.
કૂદતા માણસ, હા છે.
વિમાન એટલે લોખંડનું પક્ષી.
લોખંડનું પક્ષી, યા.
વિમાન એટલે સફેદ કલરનું એક પંખી.
પંખી.
વિમાન એટલે આમ તેમ ફરતા પંખી.
વેરી ગુડ, શાબાશ, ખૂબ સારું. મોર. મોર એટલે? હા.
એક ચાલતું ફિરતું ઝાડ.
ચાલતું ફરતું ઝાડ. ઓ.
મોર એટલે રંગીન પ્રાણી જે ઉડી શકે છે.
રંગીન પ્રાણી જે ઉડી શકે છે.
મોર એટલે વરસાદમાં પણ નાચે નહીં.
ઓ.
મોર એટલે કોઈ તેના ઈંડા લેવા જાય તો તે મારે છે.
બે બોલ.
હા.
સૌથી વહેલું પક્ષી, હવામાં ઉડતા રંગથી ભરેલું પક્ષી. મોર એટલે લીલુંછમ વૃક્ષ.
ઓ, મોર એટલે લીલુંછમ. હું તો એવું કહું છું, મને કોઈ પૂછે તો હું કહું મોર એટલે રંગબેરંગી પીછાનો ગુલદસ્તો. હા.
મોર એટલે જાણે રંગબેરંગી પક્ષીથી ઉડતું પ્રાણી.
ઉડતું પ્રાણી, ઓકે.
મોર એટલે મજાના પીંછા ફલરાવતો.
ઓ, વેરી ગુડ. મોર એટલે?
મોર એટલે હવામાં ના આકાશમાં હોય તેવો મેઘધનુષ્ય.
મેઘધનુષ, શાબાશ, એ પણ કહી શકાય. મોર એટલે રંગીન પીછાનો મુગટ. હા.
મોર એટલે વરસાદમાં નાચતું પંખી.
મોર એટલે વરસાદમાં નાચતું માણસ, જે વરસાદ જોઈને નાચવા લાગે એવું કે.
મોર એટલે
માણસ લખી દે.
હા હા હા.
મોર એટલે પ્રાણી.
મોર એટલે પ્રાણી. ઓકે, ખૂબ સરસ.